મોટીકુંકાવાવ બેંક ઓફ બરોડા શાખા દ્વારા નાણાકીય સમાવેશ સંતૃપ્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત આમંત્રિતોનું તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના મોટી કુકાવાવના સમજુબા ફાર્મ હાઉસ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડા મોટી કુકાવાવ શાખા દ્વારા નાણાકીય સમાવેશ સંતૃપ્તિ અભિયાન બેંક મેનેજર અર્પિત વ્યાસની રાહબરી હેઠળ હેડ કેશિયર જીતેન્દ્ર પરમારના નેતૃત્વ હેઠળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પધારેલા મહેમાનોનું તિલકથી રીટા રંગાડિયા, વિરાલી આંબલિયા, ઉમાવાળા, કીર્તિ ચાવડા, પૂનમ ધાધલે સ્વાગત કર્યું હતું. વંદન ઠુમર, તરલ પંચાલ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડા હેડ ઓફિસથી પધારેલા assistant general manager Ashok Kumar, Bhavnagar regional ઓફિસથી પધારેલા રિજનલ મેનેજર બળદેવ પટેલ, અમરેલી જિલ્લા lead bank manager Ronak Lata, chief manager Amreli Rajiv Yadav, zonal ઓફિસથી પધારેલા મોનિશ ખૂબચંદાની, બગસરા બ્રાન્ચ હેડ રાકેશ ક્રિશ્ચિયન વગેરે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્રાન્ચ હેડ મોટી કુકાવાવ શાખા અર્પિત વ્યાસ દ્વારા મીટિંગમાં પધારેલા તમામ ગ્રાહકોને એપીવાય પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા તેમજ કેવાયસી અપડેટ કરવાની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ક્રિશા સહાય જૂથને તથા પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા અંતર્ગત લાભાર્થીને તેમનો ચેક આપ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અભિષેક ગુપ્તા, દિકેશ સેન, જીતુ પરમાર, ઇમરાન તરકવાડિયા, ઉમંગ ગઢવી, નિલેશ ખુમાણ, ગજેન્દ્ર લુહાર અને બેંક મિત્ર જગદીશ કડેવાળે મહેનત કરી હતી. અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.